દાદરાનગર હવેલીના અંતરિયાળ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં જ રસ્તાની હાલત બદતર થતા વાહનો સ્લીપ માર્યા. દાદરાનગર હવેલીના અંતરિયાળ વિસ્તારમાં ભારે પવન સાથે બરફના કરા સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. કેટલાક વિસ્તારોમાં ઝાડો પડી ગયા હતા, લગ્ન મંડપ પણ ઉડી ગયા હતા અને ખાનવેલ ખુટલી રોડ જે છેલ્લા બે વર્ષથી કામ ચાલી રહ્યું છે, જે અધૂરી હોવાને કારણે અને માટી નાખેલ હોવાને કારણે સામાન્ય વરસાદમાં જ રસ્તાની હાલત બદતર થઈ ગઈ હતી, જેના કારણે વાહન ચાલકોને ઘણી જ તકલીફો પડી રહી છે. આ રસ્તાનો ઉપયોગ કપરાડા તાલુકાના કેટલાક ગામના લોકો પણ નોકરી પર આવવા જવા ઉપયોગ કરે છે અને દૂધની ગામે આવતા પ્રવાસીઓના વાહનો પણ અટવાયા હતા. દૂધની નવપાડાથી કરચોણ ત્રણ રસ્તા સુધી પણ રસ્તા પર કાદવ કીચડના કારણે વાહનો બેથી ત્રણ કલાક સુધી ફસાઈ જતા અટવાયા હતા અને કેટલાક વાહનો સ્લીપ મારી ગયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.